અહીંથી ચાલુ થાય.
હા, મને આવડે છે.
સંગીતા, ગાભો લઈ આવજો તો વાંચી.
હું વીડિયો ઉતારું છું.
શું ગાભો કરવો?
પકડવા હારું.
આ લહરી જાય સીટું લાખના પેટમાં.
અરે આમ 60 60 ફૂટ રાખો, ખાવ કાઢ લે.
હા, હા.
52 થાય એટલે.
52 થાય નથી મકાન. અટાણે જ ઘાલ દેવાનું. અટાણે શું છે? આ તો ભાવ છે. અટાણે. હા, 100 ફૂટ નથી રે, 35, આ બેયને પૂછ, 35, 40 ફૂટ જ ગંદુડો પડે વેતું. પાણી ખૂટવાનું નહીં, 35, 40 ફૂટ નથી વેતું જ આવે. તો સમજ છો? ના રે ના, આવું તો પાણી નવો કેબલ. નવો છે એટલે લાવો એ. આ તો છે ને. હરેશભાઈ.
મિત્રો, જોઈ લો, નદીમાં ઉતરવા આવ્યા, નદીમાં.
અમારી દેવાઈ ગઈ ભાઈ.
<laughs> દેવાઈ ગઈ.
ન જાય. હા, આમ તો નથી. હા, છો ને ભાઈ.
ગેબો છોડ નાખો અહીં નદીમાં, હાલો.
હા. આગળ એક જ મિનિટ થા પટેલ હવે.
આય, આ હવે ખેંચવો પડે એમ છે? તો તમે છેડે વહી જાવ એક જણો. ક્યાં છેડે છે?
નથી ને એમ કહો.
આની માથેથી.
કેની માથેથી?
ત્રાહી ઠેઠ ઉપર વહી જાય.
ઓય, હવે આ મારવેલા માથે રાખજો મોટર. રમણભાઈ, તમે આમ વયા જાઓ.
તમે ખેંચો, આવવા દેતા નહીં.
આ રમણભાઈ તો જો દઈ નાખી.
ના પડે મને
ભાઈ, અહીં લાવો મોટર, અહીં લાવો. એ ભાઈ, હરાવોમાં એને તો માવડ કે એની. તેમાં આખું બધું આવી ગયું.
આમ જવા જો, આમ વચમાં જવા દેવી ને.
આમ નહીં લેવી.
એને મૂકવી ક્યાં કણે?
તો ઈ આમ જાય ને.
ઓલા ખાડામાં ઠેઠ મૂકી દો, ઓલા શેટા.
પણ નહીં રે નહીં.
ઉપાડ્યું ભરે.
પછી ઉપડ્યું.
તો કહું છું.
હવે ખાડામાં કરી દે.
હાલો.
ચાલ હે.
ખેસો ખેસો રસો. નહીં નહીં, હજી જો હે દાદી.
મારવેલો જ છે ને નાળામાં.
એ રસો ખેસો આવા ગયો.
ખેસો ત્યાં હલવા જ નીકળશે નહીં હો.
આગળ બે આગળ ભૈયા ને ખૂટે એવું નથી ગણપતિ કરી.
પછી ઠૂઠામાં.
હું રીતુ હવે મૂકે એટલે વહી જાય, તમારે જ કરવું. એ ભાઈ, મારી પાસે રહેવા દો મોટર, તમારે જેમ લેવી એમ લ્યો.
ઉભા રે, બોલ કેમ આવું ઉભા રે.
ચમનભાઈ વ્યા જાવ.
આ હું મૂકું ને એટલે મોટું કરી જાય સીધું.
રસો પકડીને ભૈયા.
પછી કાલે ન ફાવે.
હાલો, રસો રોયકો.
એ વાંભે.
રસો રોયકો.
આ રમણભાઈ, હું પકડું ભલે રહ્યો.
તરિયા પૂગી ગઈ એટલે જ ને.
હાલો, ખેસો રસો.
આવો જો.
બાકી રસો નથી ખેંચતા.
નથી ખેસાતો, ત્યાં હલવાનો વાંધો.
હાલો, રસો ભાઈ ટાઈટ છે.
હાલો.
હાલો, આવવા દ્યો.
રસો નથી આવતો.
એ તો કહું, માંથી રસો નથી આવતો. ગોદા મારો ક્યાં બાલ કઈ મરી ગયા ડોહા માં.
ખેસો રમણભાઈ, હાલો.
ભાઈ, રસો નથી.
રસો અહીંયા બેવડો વરી ગયો એટલે મોટર નથી હલતી. બરાબર. આ ગુરુકુળનો વિદ્યાર્થી અને અમે આવ્યા છીએ ઉનકડવા આપા અલ્પેશની વાડીએ. અને જોઈ લો મિત્રો એની માંડવી. આ એની માંડવી શેતવા ખાસ ખાસ મને આગ્રહ કરવામાં આવ્યો વાડીએ આવીને કે વાડીએ વિડીયો ઉતાર ને ઉતાર, બહુ ઉતારવા દેતો નથી. <laughs> નીચે દાંત કાઢે મને કે બધા એમ છે. આ શું નાખ્યું થોડું થોડું? સરસ માંડવી છે અલ્પેશ તમારી, કાંઈ ઘટે નહીં. રેડી. કોઈમાં ડુંગળી દેખાય છે ને આજ વરસાદ થઈ જાય એમ છે અલ્પેશ, ખાસ વરસાદ થઈ જાય એમ છે. હરિયાની માંડવી છે પીરી થોડીક. હાલ હવે રેડી કે સોયાબીન ચિતિયાના.
મામાદેવનું મંદિર અહીંથી એટલું સેટું થાય. આ ગઢ ગિરનાર અને આ ગોજમો ડુંગર અને આ કડવા કડવા બાપા અને આ કડવા બાપાની ઝૂંપડી ક્યાં ગઈ? કે કેનો ગોડાઉન ને તે પછી આ કડવા ભાઈની ઝૂંપડી જરો. મેન્સિન ટ્રેક્ટર નીણ હારવા આવ્યા ઈ દવા સાથે. હીરું ખાઈ ગયું છે એમાં તો મેન્સિન.